વડિયા નજીકના ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે આજે વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ. જનકલ્યાણ માટે પર્યાવરણ સંરક્ષણના પગલાં અપનાવવા જરૂરી છે. વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા પાંચસો પંચાવન વૃક્ષ વિતરણ તથા વૃક્ષારોપણ કરી અપાયો પ્રકૃતિ બચાવનો સંદેશ. તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસને રવિવારના રોજ વીરા ગ્રુપ દ્વારા સુલતાનપુર ગામ મુકામે પાંચસો પંચાવન વૃક્ષોનું રોપણ તથા વિતરણ કરવામાં આવેલ છે. વીરા ગ્રુપ છેલ્લા સાત વર્ષથી પક્ષી બચાવો અભિયાન તેમજ પ્રકૃતિને લાગતા કાર્ય કરી રહ્યા છે. આજ સુધીમાં વીરા ગ્રુપ દ્વારા એકત્રીસ હજારથી વધારે પક્ષી ઘરનું પણ વિતરણ કરવામાં આવેલ છે. દર વર્ષે વીસ માર્ચ ચકલી દિવસની ભવ્ય ઉજવણી પણ કરવામાં આવે છે. આજ રોજ માધ્યમિક શાળા સુલતાનપુરના પટાંગણમાં વિવિધ પ્રકારના વૃક્ષારોપણ વીરા ગ્રુપના તમામ સભ્યો દ્વારા કરવામાં આવ્યું. તેમજ ગામમાં વિવિધ જગ્યાઓ પર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું અને સુલતાનપુરના ગ્રામજનોએ પાંચસો પંચાવન વૃક્ષોનું ફ્રીમાં વિતરણ પણ કરવામાં આવ્યું. વીરા ગ્રુપના સભ્યો દિવેશ કાછડિયા, શૈલેષ ગોંડલિયા, મુકેશ બોધાણી, તુલસી રૈયાણી, મનોજ ભાદાણી, પરિમલ ભાદાણી, રવિ ભાદાણી, કેવલ ભાદાણી, જેમીન કાછડિયા, લાલજીભાઈ કાછડિયા, જતીન પાનસુરિયા, અંકુર કોટડિયા, ઋષિકેશ ગોંડલિયા તથા વીરા ગ્રુપના તમામ સભ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. વીરા ગ્રુપના સભ્યો દ્વારા પ્રકૃતિ બચાવનો સંદેશ આપવામાં આવ્યો. આવો સર્વે સાથે મળીને પ્રકૃતિને બચાવીએ. વીરા ગ્રુપ સુલતાનપુર. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
હું બાવળિયા જિજ્ઞેશ, મદદનીશ શિક્ષક તરીકે શ્રી માધ્યમિક શાળા સુલતાનપુરમાં ફરજ બજાવું છું. મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા પાંચસો ને પંચાવન વૃક્ષનું સમગ્ર ગ્રામજનોમાં વિતરણ અને એના અમુક વૃક્ષોનું શ્રી માધ્યમિક શાળા સુલતાનપુરના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ છે.
વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા સુલતાનપુર ગામે આજે રોજે પાંચસો પંચાવન વૃક્ષોનું વિતરણ તથા વાવેતર કરવામાં આવ્યું છે. તો આવો સૌ સાથે મળીને પ- અ, પ્રકૃતિ બચાવીએ, પક્ષી બચાવીએ અને આવા નવા કાર્યમાં સહભાગી થવા સુલતાનપુરના તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વૃક્ષ વાવો, જીવન બચાવો, વૃક્ષ જતન આબાદ વતન. હું સુલતાનપુર તાલુકા શાળા સીઆરસી કોર્ડિનેટર તરીકે હર્ષની લાગણી અનુભવતા આપને જણાવું છું કે આજરોજ સુલતાનપુરના વીરા ગ્રુપ દ્વારા જે દર વર્ષે અથવા તો અ, દરેક દિવસોને અનુસંધાને, દાખલા તરીકે વીસ માર્ચ હોય તો ત્યારે શકલીના માળા વિતરણ, એ સિવાય આજરોજ અ, અલગ અલગ આખા ગામમાં પાંચસો ને પંચાવન વૃક્ષોનો વાવેતર કરવામાં આવ્યું છે. એના અનુસંધાને આજરોજ માધ્યમિક શાળા સુલતાનપુરમાં અલગ અલગ વૃક્ષો વાવવામાં આવ્યા છે. એ બાબતે ખાસ નોંધનીય બાબત એ છે કે એ ગ્રુપ દ્વારા કોઈ પણ જાતનો કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. એટલે ખરેખર એક બાળ એક ઝાડ, ખરેખર આપણે આજે વૃક્ષને ઉછેરશું તો કાલે વૃક્ષ આપણું રક્ષણ કરશે. એ બાબતને ધ્યાને રાખી અને જે વીરા ગ્રુપ આ કાર્ય કરી રહી છે એ બદલ ખરેખર દિલથી એ લોકોને હૃદયસ્થ આ અભિનંદન પાઠવું છું. આભાર.